જય માતાજી બધાને Maa sadi centerના નમસ્કાર. આજે દિવાળીના પર્વ નિમિત્તે બધાને દિવાળીની શુભેચ્છાઓ. ભગવાન તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ આપે, તમને નિરોગી આયુષ્ય આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના. અને આજે હું તમારા માટે મસ્ત મસ્ત લેરિયા, બાંધણી, બ્રાસો અને વ્હાઇટમાં સાડીઓ લઈને આવી છું. તો તમને સાડીઓ બતાવીશ, કલેક્શન જોતા જજો. આ છે ગ્રીન કલરનું લેરિયું. બધા કલર બધા સરસ છે. મારે બધી સાડીઓ બહુ જ વેચાય છે એટલે આનું કલેક્શન લઈને આવી છું. ગ્રીન કલરમાં લેરિયું છે. આ છે એનો પાલો, સરસ ઓલ ઓવર આખીમાં ઝિગઝેક આવશે. આ સાડી બધી છ મીટર પૂરી આવશે. આ બધી સાડી સાંધા સાડી છે, એક પણ સાડી આખી નથી. આ બધી સાંધા સાડી છે. આ બધી સાડીનો ભાવ છે, પાલો હશે તો ત્રણસો રૂપિયા અને પાલો વગર અઢીસો રૂપિયા. જો આજે એક એક સાડી ખોલીને બતાવીશ, બીજા બધાના કલર બતાવીશ, એટલે સ્ક્રીનશોટ લેતા જઈને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એના પર વોટ્સઅપ કરો અથવા ફોન કરો, વીડિયો કોલથી પણ તમારો ઓર્ડર લેવામાં આવશે. આ છે ગ્રીન કલરનું લેરિયું, એમાં ને એમાં બધા કલર બતાવીશ તમને. આ છે બ્લેક કલર, જોતા જજો. બ્લેક કલર સેમ ડિઝાઇન છે, ખાલી કલર ચેન્જ છે. બ્લેક કલર છે આ. આ છે બીટ કલર, બીટ કલરનું લેરિયું છે આ. આ છે ફરી બ્લેક કલર. બધી જે ડબલ સાડી હશે એ તમને મળી જ જવાની છે, બે બે. આ છે બ્લેક કલરનું લેરિયું, એમાં છે રેડ કલર. સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ કરજો નંબર પર. આ છે રેડ કલરનું લેરિયું, આ છે ગ્રીન કલરનું લેરિયું. આમાં થોડી ડિઝાઇન અલગ છે. આ ગ્રીન લેરિયું છે. સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ કરજો. એમાં ને એમાં છે એક આ બીજી ડિઝાઇન મલ્ટી કલરમાં, બ્લુ, પોપટી, બ્લેક, નેવી બ્લુ અને નીચે બોર્ડર છે. આ બધી આમાં છે પ્રિન્ટ છે, એમ્બ્રોડરી નથી. આ સાડી પ્રિન્ટેડ જ છે બધી. એમાં છે નેવી બ્લુ કલરનું લેરિયું. જો આ ડિઝાઇન પણ અલગ છે. આ બધી સાડીનો ભાવ અઢીસો રૂપિયા અને ત્રણસો રૂપિયા છે. આ નેવી બ્લુ લેરિયું અને આ છે સ્કાય બ્લુ કલર જેવું લેરિયું. આ બધી સાડી અલગ બધા લેરિયા છે. હવે તમને બધી બાંધણી બતાવીશ. જો આ છે રેડ કલરની બાંધણી, નીચે બંને સાઈડ બોર્ડર આવશે, વચ્ચે વચ્ચે ગોળ ચક્કર આવશે, નાની નાની બાંધણી આવશે. આ રેડ કલર છે, એકદમ સરસ રેડ કલરની બાંધણી છે. આ બધી છે સાદા સાડી, એક પણ સાડી આખી નથી. બધી સાડી જે ગમે એનો ફટાફટ સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ કરો.
બાંધણીને લેરિયા તો રહેતા જ નથી, બધા ફટાફટ વેચાઈ જાય છે. આ છે એનો બ્લાઉઝ, જો એકદમ ઝીણી બાંધણીનો બ્લાઉઝ છે. બંને સાઈડ બોર્ડર આવશે. આ રેડ કલરની બાંધણી છે. આ બધી સાડી અઢીસો રૂપિયા, ત્રણસો રૂપિયા છે. પાલવ હશે તો ત્રણસો, નહીંતર અઢીસો રૂપિયા. આ એનો કલર છે નેવી બ્લુ, જો જો નેવી બ્લુ છે આ. પછી એમાં ને એમાં બાંધણીમાં બીજી ડિઝાઇન છે, આ પણ નેવી બ્લુ કલર છે. આ છે બીટ કલરની બાંધણી, આની ડિઝાઇન સેમ નેવી બ્લુ જેવી છે. આ છે એક શક્કરપારા ડિઝાઇનમાં બાંધણી. આ છે બીટ કલર, જોતા જજો. આ છે બીટ કલર, આ છે ગ્રીન કલર. આ બધી શક્કરપારા ડિઝાઇન છે. આ છે યલો કલર. એક પણ સાડી ડિફેક્ટિવ નહીં આવે, બધી સાડીઓ ફ્રેશ જ આવશે. અને એમાં બીજો છે અગેન બીટ કલર. જે જોઈએ એના સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ પર મેસેજ કરો, ઓનલાઈન બુકિંગ થઈ જશે, વોટ્સઅપથી થઈ જશે. હવે તમને બીજી બાંધણી બતાવીશ. બાંધણીમાં આ છે બીજો કલર, નેવી બ્લુ અને રાણી બ્લુ, રાણીનું કોમ્બિનેશન છે. વચ્ચે રાણી કલર આવશે, બંને side border navy blue colour આવશે. બધી એકદમ સરસ ડિઝાઇન છે, પ્રિન્ટેડ ડિઝાઇન છે. આ પ્રિન્ટ જશે નહીં, બહુ લાંબા સમય પછી જશે, તરત નહીં જતી રહે. બ્રશ ઘસશો તો જશે, નહીંતર જશે જ નહીં. આ છે એનો સાંધો અને આ છે એનો બ્લાઉઝ પીસ. બ્લાઉઝ પીસ પણ સરસ છે, પાલવ જેવો જ બ્લાઉઝ પીસ આવશે. આ છે એનો બ્લાઉઝ પીસ. આમાં તમને કલર બતાવી દઈશ. આ બધી સાડીનો ભાવ અઢીસો રૂપિયા, ત્રણસો છે. પાલવ હશે તો ત્રણસો રૂપિયા અને પાલવ વગર તો અઢીસો રૂપિયા. સાડી પણ બધી છ મીટર પૂરી જ આવશે. આ છે ગોલ્ડન કલર અને નીચે મરૂન કલર છે, ગોલ્ડન ને મરૂન છે. સ્ક્રીનશોટ લેતા જજો. આ છે એક સરસ કલર, દેખો ગ્રીન. આ એક નવો કલર આવ્યો છે, આ કલર અત્યાર સુધી આવ્યો નથી. આ છે ગ્રીન કલર ને નીચે યલો કલરની બોર્ડર છે. આ કલર પહેલી વાર જ આવ્યો છે. આ છે ગ્રે કલર ને નીચે કોફી કલર. જો આ છે યલો કલર ને નીચે રેડ કલર, યલો ને રેડ. બ્લાઉઝ બધામાં કોન્ટ્રાસ્ટ જ આવશે. જેવો પાલવ હશે, સાઈડ નીચેનો બોર્ડર હશે એવી રીતનો બ્લાઉઝ આવશે. એમાં ને એમાં છે બ્લેક કલર અને રેડ કલર. જો આ કોમ્બિનેશન બધાના સરસ છે બાંધણીમાં. ફટાફટ સ્ક્રીનશોટ લો અને વોટ્સઅપ કરો, ઓનલાઈન બુકિંગ થઈ જશે, વિડીયો કોલથી પણ થઈ જશે. ઘરે બેઠા તમને ગમે ત્યાં કુરિયર મળી જશે. હવે આપણે બ્રાસોમાં નવી સાડી જોઈશું.
જો આ બ્રાસોમાં છે નવી ડિઝાઇન, પોપટવાળી ડિઝાઇન. આ છે બ્રાસો. આ સાડીનો ભાવ છે ત્રણસો રૂપિયા. ક્રીમ કલર અને નીચે નેવી બ્લુ કલરની બોર્ડર છે, પોપટવાળી ડિઝાઇન છે. જો એકદમ બોર્ડર હેવી આવશે. બધી સરસ સાડીઓ છે આ રહી. આ ઘરે બેઠા પણ તમને મળી જશે, ઓનલાઈન બુકિંગ કરાવશો તોય મળી જશે. બધી સાડી છ મીટર પૂરી આવશે, સાડી ટૂંકી નહીં આવે એકદમ. પાલવ બ્લાઉઝ છે આમાં. જો આ છે એનો બ્લાઉઝ અને આ છે એનો પાલવ. કપડું બધું એવી આવશે, કપડું એકદમ કંઈ કપડામાં ઘટશે નહીં તમારે. આ છે એનો કલર બીજો, સેમ સેમ. આ બધી બ્રાસો છે. બ્રાસોનો ભાવ છે ત્રણસો રૂપિયા દરેક સાડીનો. આ છે વ્હાઈટ બ્લેક, આ એમાં ને એમાં છે રાણી કલર, એક ડિઝાઇનમાં બે રાણી કલર ને વ્હાઈટ કલરની છે બ્રાસોમાં સાડી. જોઈ લેજો, સ્ક્રીનશોટ લેતા જઈ અને વોટ્સઅપ પર કરજો. આ છે રાણી કલરમાં બીજી ડિઝાઇન બ્રાસોમાં, આ મોટા ફૂલવાળી ડિઝાઇન છે. એકદમ ઘાટો રાણી કલર છે. લાઇટ કલર ફોનમાં વેરિએશન આવશે થોડું, એટલે ખબર પડશે નહીં કલરમાં. કલર ઘાટા જ છે બધા. આ છે એનો પાલો, આ છે એનો બ્લાઉઝ પીસ. આ બધી સાડીનો ભાવ છે ત્રણસો રૂપિયા. આમાં પાલવ હશે તોય ત્રણસો છે, નહીં હોય તોય ત્રણસો જ છે. આમાં પચાસ રૂપિયા વધારે નથી. આ છે એનો ગ્રીન કલર સેમ ડિઝાઇનમાં. આ છે બીટ કલર. આ ત્રણ સેમ ડિઝાઇનની છે. આ એમાં બીજી ડિઝાઇનમાં છે બીજો બીટ કલર. આ સિંગલ કલર છે, આમાં ગોલ્ડન કલરની બ્રાસો છે. આ છે બ્લેક કલર, બ્લેક કલરમાં બીજી ડિઝાઇન અને આ છે મરૂન કલર. હવે ખાલી આપણે વ્હાઈટ કલરની છેલ્લી સાડી જોઈ લેશું, પછી વીડિયો પૂરો કરશું. જો આ છે નવી વ્હાઈટમાં બીજી ડિઝાઇન. આ સાડીઓ ફક્ત બસો રૂપિયાની જ છે, આમાં વધારે ભાવ નથી, ફક્ત બસો રૂપિયા ભાવ છે. આમાં નીચે મોટી બોર્ડર આવશે, નીચે નાની બોર્ડર આવશે, વચ્ચે ફૂલ આવશે ને ગોલ્ડન કલરની જરીવાળી લાઇનિંગ આવશે. દરેક સાડીમાં જોઈ શકો છો તમે, લાઇનિંગ છે એકદમ. આમાં પ્રિન્ટ નથી, આમાં લાઇનિંગ જ છે, સાડીમાં લાઇનિંગ છે. આ છે એનો બ્લાઉઝ પીસ. આમાં પાલવ આવશે કે નહીં આવે એ નક્કી નથી, આવશે તો આવશે, પણ બ્લાઉઝ પીસ બધામાં કોન્ટ્રાસ્ટ આવશે. આ છે બ્લુ કલર, આ છે એનો સાંધો, આ છે લવંડર કલર.
કેમ હે? સારું રહ્યું ને?
આ બધા એના કલર છે. આ છે બ્લેક કલર. બધા સ્ક્રીનશોટ લઈ અને કરો. આમાં ઘણા બધા સાડીઓ છે, ઓછી નથી, જેટલી જોઈશે એટલી સાડીઓ મળી જશે આમાં. જે ગમે એનો સ્ક્રીનશોટ લો અને વોટ્સઅપ કરો. આ છે એમાં રાણી કલર, આ છે બ્લુ કલર, અને આ છે ગ્રીન કલર. બસ, હવે આ વીડિયો પૂરો કરું છું. આ સાડીઓમાં જો જે તમને ગમે એમાં સ્ક્રીનશોટ લઈ વોટ્સઅપ કરો, તમને ઘરે બેઠા બધાને ઓર્ડર મળી જશે. શિપિંગ ચાર્જ સિંગલ સાડીનો ત્રીસ રૂપિયા, ડબલ સાડીનો પચાસ રૂપિયા. બસ, હવે વીડિયો પૂરો કરું છું. જય માતાજી. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમને મારો વીડિયો ગમતો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મારી યુટ્યુબ ચેનલને જોઈન કરો અને વોટ્સઅપમાં ગ્રુપમાં જોડાઓ. બધાને તમારા Maa sadi centerના બધાને શુભ દીપાવલી અને હેપી ન્યૂ યર.